ત્યારે રાજકોટ કાંડ બાદ સફાળું રાજ્ય જાગી ગયું છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીને લઈને કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ફાયર NOC ન ધરાવતા એકમોને સીલ મારવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જોકે મનપાની આ સીલ મારવાની કામગીરીને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે મનપાએ માધવ દર્શન અને શિવા બંગલોઝ કોમ્પ્લેક્સ તેમજ આનંદનગરમાં હાઉસિંગ બોર્ડના મકાનોને સીલ મારતા સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. સીલ મારવાની કામગીરીને લઈને કોમ્પ્લેક્સના વેપારીઓ અને હાઉસિંગ બોર્ડની જર્જરિત મકાનોની બહેનોમાં મોટી સંખ્યામાં મનપા કમિશનરને રજૂઆત કરવા માટે પણ પહોંચી હતી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીને લઈને કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ફાયર NOC ન ધરાવતા એકમોને સીલ મારવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જોકે મનપાની આ સીલ મારવાની કામગીરીને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે મનપાએ માધવ દર્શન અને શિવા બંગલોઝ કોમ્પ્લેક્સ તેમજ આનંદનગરમાં હાઉસિંગ બોર્ડના મકાનોને સીલ મારતા સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. સીલ મારવાની કામગીરીને લઈને કોમ્પ્લેક્સના વેપારીઓ અને હાઉસિંગ બોર્ડની જર્જરિત મકાનોની બહેનોમાં મોટી સંખ્યામાં મનપા કમિશનરને રજૂઆત કરવા માટે પણ પહોંચી હતી.